અહીંયા અત્યારે આપણે લઈને આવ્યા છે મસાલાવાળા ઘૂઘરા. તો અહીંયા મેં મેંદો લઈ લીધો છે, બટેટા બાફી નાખ્યા છે ને આંબલી લીધી છે, ગરમ પાણીમાં પલાળવાની છે. આંબલીની ને ગોળની ચટણી બનાવવાની છે. ગરમ પાણીમાં પલાળી દીધી છે મેં. પછી અહીંયા મેં મરચાં લીધા છે, ધાણા લીધા છે, લસણ લીધું છે અને શિંગદાણા લીધા છે, એની ચટણી બનાવવાની છે. પછી અહીંયા લસણને સૂકા મરચાં લાલ લીધા છે, એની ચટણી બનાવવાની છે. ત્રણ જાતની આપણે ચટણી બનાવવાની છે. આપણે આ બટેટા ફોલી નાખીએ, બફાઈ જશે. આપણે આ ધાણા મરચાં શિંગદાણાની ચટણી બની ગઈ છે. આ મરચાંને સૂકા મરચાં અને લસણની ચટણી બનાવી છે. હવે આપણે આ આંબલીની ચટણીમાંથી કાઢી નાખીએ. આંબલીની ચટણી બનાવવાની છે. આ રીતના હાથથી મસળીને કાઢી નાખવાની. લીધી છે, પાણીમાં નાખી છે, એમાં ગોળ નાખ્યો છે મેં. આ કાળું મીઠું નાખું છું ને તપકીનો લોટ થોડોક નાખો તો ચટણી ઘટ થાય. મકાઈનો લોટ પણ નાખી શકીએ આપણે. લાલ મરચું નાખીએ. હવે આને આપણે ગેસ ઉપર મૂકી દઈશું. તો અહીંયા આપણે આ ચટણી બનાવવાની શરૂ કરી દીધું છે. એકદમ ઘાટી ચટણી થઈ જશે. આપણે અહીંયા તપેલામાં તેલ મૂકી દીધું છે. બટેટા ફ્રાય કરવાના છે આપણે હળદર નાખીને. આપણું તેલ થઈ ગયું છે, આપણે બટેટા ફ્રાય કરી નાખીએ. આપણે બટેટા નાખી દઈએ. તો આપણા બટેટા ફ્રાય થઈ ગયા છે, આપણે નીચે ઉતારી લઈએ. અહીંયા આપણે મેંદો લઈ લીધો છે, આપણે લોટ બાંધવાનો છે મેંદાનો. આપણે થોડુંક નમક નાખી દઈએ, આમાં મોણમાં તેલ નાખી દઈએ. તો આપણે હવે લોટ બાંધી લઈશું. આ રીતના આપણે આમ રોટલી બનાવી નાખવાની છે. આપણે મસાલો ભરી લઈએ.
આ રીતના આપણે ફોલ્ડ કરી દેવું. તમારે જે રીતના ફોલ્ડ કરતા હોય એ રીતના કરી દેવાનું. એટલે પાછું આપણે વાળતું જવાનું આ રીતના. આ રીતના આપણે બધા ઘૂઘરા બનાવી લેવું. તો આ રીતના આપણે બધા ઘૂઘરા બનાવી લીધા છે. આપણે અહીંયા તેલ મૂકી દીધું છે. આપણું તેલ થઈ ગયું છે. આપણે ફ્રાય કરી લઈએ. આપણા ઘૂઘરા ફ્રાય થઈ ગયા છે, બહુ ક્રિસ્પી બન્યા છે. તો આપણે આને કાઢી લઈએ. હવે આમાં આપણે ચટણી નાખી દેવું. આપણે ડુંગળી નાખી દેવું, સેવ નાખી દેવું. તો આપણા મસાલાવાળા ગોળ આંબલીની ચટણી બહુ મસ્ત લાગે છે ખાવામાં. તો આ મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.